પ્રણામ, નમસ્કાર. હવે બે ત્રણ દિવસ પહેલા જાવેદભાઈ શહેજાદ ખાનજી આવ્યા, ફોન આવ્યો મારા ઉપર કે આપણે આના માટે શું કરશું, આજે એસટીની સીટ આવી છે એ એના માટે. તો મેં કીધું કે ભાઈ, જ્યાં ગ્રામ પંચાયતની તમારે જ્યાં જરૂર પડે ત્યાં ગ્રામ પંચાયત તમારી સાથે ખભે ખભો મિલાઈને ઊભી છે. પછી ત્યાંથી જ તલાટીશ્રીને સૂચના આપી દીધી મેં કે ભાઈ, આપણે અહીંયા દસાડાની અંદર ગ્રામ સભાનું આયોજન કરવાનું છે. તો રવિવારનો દિવસ રાખ્યો હતો, પણ પછી રવિવારે અનુકૂળતા ના આવતા પછી સોમવારે કે આપણે રાખશું. એટલે સોમવારના દિવસે આપ અહીંયા સત્તર કાકાના ચોકમાં આપણે ગ્રામ સભાનું આયોજન કર્યું છે. એટલે હું ગ્રામ પંચાયત વતી સર્વેને આવકારું છું. આપ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ. પછી માનો કે દાખલા તરીકે બંધારણની અંદર એવી જોગવાઈ છે કે ભાઈ, જે આ સીટોની ફાળવણી થાય છે, હવે અહીંયા આપણે એસટીનું એક પણ ઘર નથી. ઘર હતા પણ એ તો નોકરી કરવા માટે આવ્યા હતા અહીંના.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી, સુરેન્દ્રનગર. સાથીઓ, ગુજરાત રાજ્યનું જે ચૂંટણી આયોગ છે એ ચૂંટણી આયોગ દ્વારા તાલુકા પંચાયતની અનામત બેઠકોની ફાળવણી એનો આદેશ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકા પંચાયતમાં એક વિવાદ સામે આવ્યો છે અને એ વિવાદ કંઈક એવા પ્રકારનો છે કે દસાડા તાલુકાનું જે ત્રણ નંબરની સીટ છે તાલુકા પંચાયતની, એ દસાડા તાલુકા પંચાયતની ત્રણ નંબરની સીટને અનુસૂચિત જનજાતિ અનામત તરીકે પ્રસિદ્ધ કરવામાં આવી છે. પરંતુ ત્યાં વિવાદ એ છે કે એ આખા મત વિસ્તારની અંદર જે ત્રણ નંબરની સીટ છે એના લગભગ સાત હજાર બસોથી વધારે મતદાતાઓ છે, પરંતુ આ જે સીટ છે આ સીટની અંદર કોઈ અનુસૂચિત જનજાતિના લોકો પરંપરાગત રીતે રહેતા નથી અને આ બાબતે ખૂબ મોટો અસંતોષ બહાર આવ્યો છે. થોડા દિવસો પહેલા દસાડા તાલુકા દસાડા જે ત્રણ નંબરની સીટ છે એની દસાડાની જે ગ્રામ પંચાયત છે એની બેઠક બોલાવવામાં આવી અને ગ્રામ પંચાયતના સર્વાનુમતે ઠરાવ કરીને કહેવામાં આવ્યું કે રાજ્ય ચૂંટણી પંચને આપણે આ અંગે પોતાનો વાંધો વ્યક્ત કરશે કે આ વિસ્તારની અંદર કોઈ અનુસૂચિત જનજાતિના લોકો વસવાટ નથી કરતા અને જો એને અનુસૂચિત જનજાતિ જાહેર કરવામાં આવે છે તો આમાં કંઈક ફેરફાર કરવામાં આવે. અને આ બાબતે દસાડા ગામના જાગૃત લોકો, પંચાયતના સદસ્યો અને બાકીની તમામ જે સામાન્ય મતદાતાઓ છે એ તમામે સાથે મળીને ઠરાવની અંદર પોતાની સહમતિ બતાવી છે. જો રાજ્ય ચૂંટણી પંચ આ બાબતે કોઈ ફેરફાર નહીં કરે અથવા તો અનામતની જે બેઠકોની ફાળવણી કરી છે એમાં કોઈ તબદીલી નહીં કરે તો ન છૂટકે એમને હાઈકોર્ટની અંદર જવું પડશે અને એના માટેની તૈયારી પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દસાડાની ત્રણ નંબરની સીટનો જે વિવાદ છે એ વિવાદની અંદર આમ આદમી પાર્ટી લોકોની સાથે છે, એમની સાથે છે, એમને સમર્થન આપશે અને એમને ન્યાય મળે એ માટે આમ આદમી પાર્ટી એમની સાથે છે.